રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો આજ હે ને અત્યારમાં સિરાઈ નવરા થઈ ગયા ને વિયા હી એનકોર આપણે બીજો ભીંડો વાવવાનો હતો, ઇનકા ભીંડો સોંપવાનું ચાલુ કરી દીધું છે. તો મનસા રાજુ સોંપે છે અને રાજુ બાપુ અને એટલા સોંપે. આજ આ લાંબો જે હરિયા હતા ને આવ સોંપી, પેલા તરત સોંપી દેવો હતો પણ ઓલું પાવાનું હતું કંઈક રજકામાં ને બધે તાણ પડતી હતી એટલે પાણી નવરું નતું એટલે ન સોંપ્યો, નકર તો હટ સોંપી દીધું. આમાં આપણે હે ને ઈ જ ભીંડાને બી છે જે લાયા હતી, તમે જોયું હશે આગલા વિડીયોમાં. અને ગવાર હોત આમાં બધે પાયરે સોંપવાનો, એટલે લગભગ આજ આખો દી સોંપતો થાય છે. અત્યારે ઘડીક સોંપશે, ઘડીક હાનનો સોંપશે. હું કે આખ હરિયામ ચાર દાનનું લીટા સોંપવાનું થાય ને ચાર, એટલે પછી વાલ લાગી જાય સોંપતા. એટલે હજુ બુરતા કાં આવે? ના એવું ગોબા ના કરાય.
ઊંડો વ્યો જાય.
રાજુ ને રજા બે ત્રણ દિન, આજ હમણાં જવાનું હરા એનું કંઈક લેવા, રિસીપ્ટ લેવા જવાનું ને, બાપ દીકરો બી જવાનો.
રીશે
તારમાં ઘડીક સોંપશે બધાને, પછી ઘડીક પાછો હાનનો સોંપે, એટલે બહુ થાકી ન લાગે અને કાંઈ નહીં.
એ નો આવે તો હાલે હવે. અરે માલસોર એકાદ આવવાનો હોય.
હે
હા એમ બસ.
હા તો એમ કરશે. તો જો આજે હાલો ભીંડો સોંપવાનો અત્યારમાં ચાલુ કરી દીધું, તો ઘડીક વિડીયો જોતા રહો. બે ત્રણ હરિયા સોંપી દીધા. હાલો
એ થોડો શેટો ઢુકડો રાખ તારો ડો કેટલો.
હજુ હું ક્યાં નહીં હજી દાપીને દાપી સોંપે.
હા એમ એ એટલે રાખ. હા એમ.
હા હા
ને આપણે જો સોપન ચાલુ જ છે, પણ હું ઘડીક બેસી ગયો હતો, બે હરિયા સોંપ્યા હતા, પછી હવે અત્યારે પાછું ચાલુ કરી દે એટલે હાલો. બે આપણા ખીચામાં જ છે.
હાલો આ બી આ જબલામાં બે ની બે
એક જ હતું, બે એક બી સાત રૂપિયાનું છે.
હા પણ પાંચ હજાર નો કિલો.
એમાં પર ગ્રામ આઠ રૂપિયા લખ્યા.
હજુ કેમ બે ગયો? હે વાંકો ન વરી એક તો
હા હા, બે હજાર કરી દીધા અમે.
મને સોંપવા માંડ્યા.
સોંપ્યું આમ
ત્રણ માસ ત્રણ માસ જાય કાયમ કા જો ઈ ઉતાવળું સોંપે. પણ
ચાર સાત રૂપિયા દે રાજુ.
આમાં કેટલા હરિયા? અગિયાર દસ
દસ
દસ દસ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ હે. આંતર એક ટૂંકું થઈ જાય.
છે. આમાં પણ ઓલા ત્રણ વધ્યા ને મકઈના. હાલો પરવીન પીન બધા ચાર કડી કતારમાં સોંપે. ગીતાબેન ને ફોન નથી કર્યો? કર્યો હોત તો આવે જ, નવરા હોત તો.
નવરા થયા ખરા.
મારામાં
મને નંબર ન જડે.
અંગ્રેજી વિરામ લખેલું છે રાજુ.
હા, ખબર છે.
જો ઋતિકા ને બધા આવી ગયા. ઋતિક ધોરિયો બોરે.
એટલે શું કરો
હા ઈ એવું કામ કરશે હો.
એમાં પાણો નાખો, એમાં નો નખાય, ભૂરે જાય ધોરિયો. હે
હાલો નિકિતા ઘડીક સોપાવે, રાજુ બધા થાય બધા. હા હો. હાલો ઋતિક રમે ને બીજા બધા સોપા મીંડા. નિકિતા હોત સોપાવે ઘડીક.
હાલો સા આવી ગયો,
હાલો ચા પીવા. સોપવાનું સોપાઈ ગયું એમ કોને?
સોપાઈ ગયો.
આ નિકિતા તાર પીવાનો હોય તો આ એક અડારી ધોઈ નાખો તાર બાપુ આગળ પડી. ચા આવી ગયો અમારે ચા બને. હાલો ચા પીવા. કાંઈ મોડો બનાવી, હાથ થોડો વહેલો બનાવી નાખ્યો અને આઢડી સોપાઈ ગઈ. ઓલી આઢડી સોપા જાય છે. હા હાલ ભગા, હા રીતડા. હાલો આપણે આ આઢડી સોંપી દેવાય અને ગીતાબેન ને વિરમ બી આયા એટલે ઉતાવળ થાય છે હવે, એટલે ઘણા માણસ થઈ જાય. પાંચ સો જણા સોંપે એટલે હટ સોંપે રહ્યા. હવે આ ટૂંકું એક આઠડી રહી જવા આને કરો એટલું સોંપી વારી હોતા બધું. રાજુ નિકિતા ડમરી ઉડાડે. હે ભીંડો સોપા નિકિતા હું માર ભગવા હાલ્યા જઈ. હાલે હવે ઉતાર તું, હવે આમ ચાલ. જો આ તો ઘણા માણા દેખાય કાં રૂતી ભીંડો સોપા.
હાલ આવે
હાલ આવે ભજીન કે હામું તાકો કે
પછી આવું તાકો.
આ નિકિતા પેલું પાણી પેલા જાય.
નિકિતા હાય હા બે બીજા બધા રાજુ લે સોય એટલે સોય પીયા હિન ઓલું થાય.
જો હજી આ બી પીડા મેં કીધું વીણ લે બધા.
હા એને સોંપ દે એટલે
એ હાલે રે ભાઈ મન સોપા.
હાલ સોંપ એટલે એ દેખાય આમાં જેટલે પડે. હાલો જો એટલો છેટો સોંપે.
કા નથી પીવો ભાઈ, પાણી લાઈને તું.
ઈ સાનો હારો હોય, હમણાં બીજો હું બનાવવા જઈશ. હવે ગવાર આઢડી સોંપ લે ને પછી ગવાર સોંપવાનું થાય પછી બનાવી આવું પાછો.
આવડે છે સોપતા? ખબર નહીં એવું સોપાવ.
મારે જવાનું હરા, તારે સોંપાવાનું છે બરોબર? એમાં કઈ બળ ન પડી જાય, આટલા આટલે છેટે સોંપવાનું છે. ખાલી ત્રણ આટા થશે આટલા મને હે ને જઈને જ ખાલી આવવાનું રહીશ.
હુર.
હા
હા ઋતિક રમે ને હાલો હવે આઢડીમાં સોંપવાનું ચાલુ કરી દીધું કા.
હમ એક આડી રહી એટલે નવ હજી જેવા રહ્યા, એક હજી તો વી ગયું.
નહીં કીધા પાણી લઈને આલી. હવે
બી આપણે અઢીસો પચીસ
અઢીસો વધશે ને? હા એટલું વધશે. પગી ગયા આમાં શેડે. આ જો આપણે મેથી વાવી હતી, આપણે ભાજી કરવા એ પાકી જઈ. આમ કોઈ લસણનો કેરો આપણે જો
લાગે.
પાછો સહાય કેટલીક દાન બનાવે.
ચાલુ કર્યો,
લફુઆ નશો સડાવો.
ફરીને આવી ગયો સાવ એકદમ બનાવ્યા, ફરીને બનાવી.
હા
ઋતિકાઈ વિડીયો બનાવે જો. બનાવી હું આવી જાઉં જશે કાયા ને ભીંડાને બી લેવા આવું હતું.
હે ભાઈ બોન ભાઈ બોન કરે. હા કર હાલ કર. અહીં બે ચાલુ કરી કર ચાલુ. અહીં
પછી ફરીને બે નાખી જાય ઢોર ન પાડે. પાવર વહી ગયો બરાબર. હવે પગલા પાવ પગલા હાલ ફેરવા મેં
હું બનાવે વિડીયો બનાવે.
ખાલી છે થોડું કોથમરી વાઈ ગયું છે, કોથમરી ના ના.
સાયો કરજો તો જ વાવજો, નકર હાલો ભીંડો સોંપાઈ ગયો ને હવે સોંપે ગવાર. ગવારનો એક આંટો વરી ગયા ને બીજો વરી ગયા, વેકપારી રહી હે. રાજુ આવ્યો હંધાય મોર. એમ કેમ સોંપે? હરખું સોંપ, હરખું સોંપ. તડકો લાગે હે નિશારે જાય એટલે તડકો લાગે કા. બી ખૂટી તાર બાપુ આગળ લઈ લે. પાયરું કરી બધી આમાં ઓલા ભીંડામાં આપણે ગવારની ફૂટ ફૂટ શેટી અને બાકી બધો ભીંડો અઢી વીઘાનો ભીંડો થયો વણ. કેવો થાય આગળ આગળ વીડિયો તમને બતાવતા જઈશ. સોંપતા સોંપતા હાલ્યા આવે તો વિરમ હે, ગીતાબેન હે. એમને ફોન કર્યો ને તો કે એમ થોડુંક જીરું ઉંબરી હી કે. તે મેં તો કાંઈ વાંધો નહીં, ન આવો તો હાલશે. વરી પાછા કે ના આવી સારું કર્યું આવ્યા, તમારો ભીંડો સોંપી ગયો. ઓલકો સોંપ્યો તે દી આવ્યા ને આજે આવ્યા.
આ સોપે જાય કમ્પ્લીટ. પછી કાલ પાણી વારસે બાસાલી બાસાલી મૂકીને. આજ તો જ્યાં રજગામ જાય તાણ પડે એટલે. હાલો, એક પારી રહી જવા એમ થઈ ગયા બધા, એટલે સોંપાઈ જાય પછી પૂરું. રાજન બાપુ વહી ગયા હરા. રાજુનું કંઈક લેવા જવાનું હતું ને રિસપ લેવા, એટલે રાજુ તો સોંપાઈ કાયમ ઘા.